जिन्होंने राम की भक्ति की पर धीरे धीरे अहंकार आ गया, उस पार्टी को सबसे बड़ी पार्टी घोषित कर दिया। और उसका और जो पूरा उसको मत मिलना चाहिए, जो शक्ति मिलनी चाहिए, वो भगवान ने अहंकार के कारण रोक दी।
પહેલા કરી ભગવાન રામની ભક્તિ અને પછી આવ્યો અહંકાર. વિપક્ષ જ્યાં સુધી આવું કહેતા હતા ત્યાં સુધી આ વાત પર કોઈએ વધારે ચર્ચા નહોતી કરી, પણ હવે RSS versus BJP મેદાન પર છે. એક બાદ એક RSSના કાર્યકર્તાઓ BJP પર તીખા પ્રહાર કરતા દેખાય છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. RSSના રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય ઇન્દ્રેશ કુમારે જાહેર મંચ પરથી કહ્યું કે પાર્ટી અહંકારી થઈ ગઈ છે, એટલે જ ભગવાન રામે તેમને 241 પર રોક્યા છે. Mohan Bhagwat પછી RSSમાં કોઈ બીજા નંબરે નેતા ગણાતા હોય તો એ જ છે ઇન્દ્રેશ કુમાર. જયપુર નજીક કનોતમાં એક સભા હતી, એટલે રામ રથ અયોધ્યા યાત્રા દર્શન પૂજા સમારોહ જે હતો એમાં એમણે આ વાત કરી હતી. બધા માટે આ ઇલેક્શનના મુદ્દાઓ અને ઘણી બધી વસ્તુ સરપ્રાઇઝિંગ હતી અને એમાં આ ફેક્ટર પણ છે કે RSS versus BJP થઈ ગયું. જે સંસ્થાઓ એકબીજા માટે કામ કરતી હતી, એકબીજાને સપોર્ટ કરતી હતી, હવે આમને સામને આવી ગયા છે. ઇન્દ્રેશ કુમારે કોઈ પણ નામ લીધા વગર એવું કહી દીધું કે ચૂંટણી પરિણામો અને જે વલણો સામે આવ્યા છે એમાં દેખાય છે કે પાર્ટી અહંકારમાં આવી ગઈ છે. તેમનો ઈશારો ભાજપ તરફ જ હતો. તેમણે કહ્યું કે પાર્ટીએ પહેલા ભક્તિ કરી, ત્યારબાદ અહંકારી બન્યા. ભગવાન રામે તેમને 141 પર રોકી દીધા છે. તેમને સૌથી મોટો પક્ષ બનાવ્યો છે એ બીજી વાત છે. ભગવાનનો ન્યાય સાચો હોય છે અને એ આનંદદાયી હોય છે. તો પહેલા એ સ્પીચ સાંભળીએ આપણે.
जिन्होंने राम की भक्ति की पर धीरे धीरे अहंकार आ गया, उस पार्टी को सबसे बड़ी पार्टी घोषित कर दिया। और उसका और जो पूरा उसको मत मिलना चाहिए, जो शक्ति मिलनी चाहिए, वो भगवान ने अहंकार के कारण रोक दी। जिन्होंने राम का विरोध किया उनमें से किसी को भी शक्ति नहीं दी, सब मिलकर भी नंबर 1 नहीं बने, नंबर 2 पर खड़े कर दिए। इसलिए प्रभु का न्याय बड़ा विचित्र नहीं है, बड़ा सत्य है।
પણ RSSના કોઈ પહેલા એવા કાર્યકર કે નેતા નથી કે જે ચૂંટણી બાદ ખુલીને આવી રીતના બોલ્યા હોય, ભાજપ પર પ્રહાર કર્યા હોય. આવું પહેલા પણ થયું છે. મોહન ભાગવતે નાગપુરમાં જ્યારે સભા હતી, સભા સંબોધતા આવા જ કંઈક પ્રહારો કર્યા હતા, મણિપુરની વાત લાવ્યા હતા, દેશની વાત કરી હતી. બાદમાં બંગાળના એક RSSના કાર્યકર્તાએ ભાજપના નેતા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને હવે ચિત્ર એકદમ ધીરે ધીરે ક્લિયર અને સ્પષ્ટ થતું દેખાય છે કે RSS ખુલીને ભાજપ સામે મેદાને છે. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.